ઇઝરાયેલે ગાઝા પટ્ટી પર જોરદાર હુમલા કર્યા હતા, જેમાં ગાઝાના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર એકસો પચાસથી વધુના મોત અને એકત્રીસને ઇજાઓ પહોંચી. આ અંગે ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે આ હુમલાને પગલે ઇઝરાયેલ હમાસ યુદ્ધના પગલે મૃત્યુ પામેલા પેલેસ્ટાઇનીઓનો આંકડો સત્યાવીસ હજારને વટાવી ગયો છે. મૃત્યુ પામેલાઓમાં મોટાભાગનામાં સ્ત્રી અને બાળકોની સંખ્યામાં વધારો કે જ્યાં બીજી તરફ ઇઝરાયેલના લશ્કરે દાવો કર્યો છે કે તેણે હમાસના પંદર આતંકવાદીઓને મારી નાખ્યા છે. તેણે એક સ્કૂલમાં હમાસના આતંકવાદી માળખાને ધ્વંસ કરી નાખ્યું હતું. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ યુદ્ધ વિરામ માટે હમાસની ઇઝરાયેલની જેલોમાં બંધ હજારો પેલેસ્ટાઇનીઓને છોડવાની અને ગાઝા પટ્ટી તાકી તાકીદે ખાલી કરી જવાની માંગને ફગાવી દીધી. ઇઝરાયેલ પર સાતમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ થયેલા હુમલામાં હમાસે બારસોથી વધુને ઠાર કર્યા હતા અને બસો પચાસથી વધુને બંધક બનાવ્યા હતા. ઇઝરાયેલે આ ઉપરાંત ગાઝામાં બનેલી બનાવાયેલી આઠસો ઉપરાંતની ટનલોમાં સમુદ્રનું પાણી ભરી રહ્યું છે. આ માટે તેણે દોઢ કિલોમીટર લાંબી પાઇપલાઇન બિછાવી છે. તેની મોટર હજારો લીટર સમુદ્રનું પાણી ખેંચવા સક્ષમ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.